નમસ્કાર, ખબરવડાલી. સૌ પ્રથમ અસર અમારી. દીવ લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ મંડાય એવી શક્યતાઓ રહેલી છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જાહેર થઈ ગયા છે, જ્યારે અન્ય મહત્વાકાંક્ષી ઉમેદવાર ઉમેશભાઈ પટેલ દ્વારા તાલ ઠોકાઈ રહ્યો છે. દમણમાં હવે ચૂંટણીનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ દ્વારા જિલ્લાના કડિયા મંડળના માછીવાડ વિસ્તારના વિવિધ ક્ષેત્રોમાં ડોર ટુ ડોર પ્રચાર અભિયાન હાથ ધરાયું હતું અને લાલુભાઈ પટેલ દ્વારા લોકોને ભાજપ તરફી મતદાન કરવાની માંગ કરી હતી. જ્યારે અપક્ષ તરીકે ઉમેશ પટેલે ઉમેદવારી કરી રહ્યા હોવાની વાત સાથે તેમણે પણ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. તેમણે મોટી દમણના પરિયારી ગામમાં આવેલ રામ મંદિર ખાતે પૂજા અર્ચના કરી અને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને ઘર દીઠ એક રૂપિયાનું ઉઘરાણું કરી ચૂંટણી ફંડ ભેગું કરવાનો પ્રયત્ન કર્યો હતો. સત્તરમી લોકસભામાં ઉમેશ પટેલને ઓગણીસ હજારથી વધુ વોટ મળ્યા હતા. આ વખતે પણ કોંગ્રેસના કેતન પટેલ, ભાજપના લાલુભાઈ પટેલ અને અપક્ષ તરીકે ઉમેશભાઈ પટેલ વચ્ચે સીધો મુકાબલો હશે.
લોકસભાની ચૂંટણી જે આવી છે તે બાબતે ચુનાવ પ્રચાર શરૂ કરી રહ્યા છે. દીવમાં મેં ચૂંટણી પ્રચાર કર્યો હતો અને ત્યાં સંપન્ન થયો પહેલા ચરણનો પ્રચાર પ્રસાર. એટલે હવે આજથી હું મોટી દમણમાં, જે મારી કર્મભૂમિ છે, તમે સૌ જાણો છો, મારી જન્મભૂમિ નાની દમણ છે, પરંતુ મારી કર્મભૂમિ મોટી દમણ છે. અને કર્મભૂમિ મોટી દમણથી, એટલે કે હું પરિયારી ગામથી ભગવાન શ્રી રામજીના અને દેવી દેવતાઓના આશીર્વાદ લઈ આજથી ચુનાવ પ્રચારની શરૂઆત કરી રહ્યો છું. અને લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મને દીવમાં પણ મળ્યો હતો અને આશા રાખું કે દમણની જનતા પણ મને એવો જ પ્રેમ ને હૂંફ અને માયા અને લાડ આપે અને દમણ દીવની જે જનતાનો પ્રેમ છે, એમના આશીર્વાદ છે, તે લઈને હું આ લોકસભાની ચૂંટણીમાં લડવા નીકળ્યો છું. તો આ વખતે આ ચૂંટણીમાં મને જોરદાર પ્રતિસાદ છે અને આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણે વિજય થઈશું જ, એ મને પૂરો વિશ્વાસ છે.
ઉમેશભાઈ, તમારા સાથે આ ગલ્લક છે, આ ગલ્લકનું શું કામ છે?
એકચ્યુઅલમાં એ ગલ્લક હું એટલે લઈને ફરી રહ્યો છું કે આ વખતે હું ચૂંટણીમાં દરેક ઘરેથી લોકોની દુઆ લઈ રહ્યો છું. અને તમે જોયું જ હશે કે દમણમાં એક પ્રથા ચાલુ છે, ચૂંટણીમાં વોટ માટે નોટ અપાય છે અને જ્યારે જનતા દુઃખી ને ત્રાહિમામ પુકારે અને સમસ્યાથી પીડિત થાય ત્યારે નેતાઓ પાસે જાય ત્યારે નેતા એ લોકોને હંમેશા કહેતા હોય છે કે તમને અમે પાંચસો પાંચસો આપેલા છે અને તમારા વોટ અમે ખરીદેલો છે. હું ઘરે ઘરે જઈને એ લોકોના આશીર્વાદ રૂપે એક એક રૂપિયો લઈ રહ્યો છું, કન્ટ્રીબ્યુટ, અને હું કર્જ લઈ રહ્યો છું એમનાથી, જેથી હું મારી જિંદગીમાં ભૂલીશ નહીં કે આ જે પૈસા છે એ જનતાના, લોકોના પવિત્ર અને પસીનાના પૈસાથી હું આ ચૂંટણી લડ્યો છું અને પાંચ વર્ષ સુધી એમનો કર્જનો ઋણી બનીને હું એમનો કર્જ ચૂકવવા માટે રહીશ. એટલે હું પણ નહીં ભૂલું, મારા પણ જમીન પગ પર રહે, પગ મારા જમીન પર રહે અને મારા મગજમાં પણ એક વાત હંમેશા રહે કે આ જે પૈસા છે એ જનતાની ગાડી કમાણીના રૂપિયાથી હું ચૂંટણી લડ્યો હતો અને પાંચ વર્ષ સુધી એમનું કર્જ, એમનું ઋણ ચૂકવવાનું છે. એ જ ઉદ્દેશથી હું ઘરે ઘરથી લોકોના આશીર્વાદ રૂપી એક એક રૂપિયો માંગી રહ્યો છું અને એમનો કર્જ લઈ રહ્યો છું.
ઉમેશભાઈ, તમારા વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ જેવી નેશનલ પાર્ટીઓ છે, તો શા માટે પબ્લિક એક અપક્ષ ઉમેદવારને વોટ આપશે?
એનું કારણ છે, સત્તા પક્ષ ભાજપે પરેશાનથી પરેશાન કરી દીધા છે. લોકોના ઘર, મકાન, દુકાન તોડી દીધા છે. સરકારી નોકરી હવે તો સપના બની ગઈ. ડોમિસાઇલના માર્ક કાઢી નાખ્યા. હોટલવાળા, બિઝનેસવાળા, નાનાથી નાનો ગલ્લાવાળો, લારીવાળો લોકો દુઃખી છે. હાઉસ ટેક્સો વધારી દીધા, પાણીના બિલો વધારી દીધા, જ્યાં જુઓ ત્યાં રોડો ખોદખાદ કરીને રાખી દીધા. સમસ્યાની તો ભરમાર છે. સત્તા પક્ષ પાસે જ્યારે જ્યારે જનતાએ આશા રાખી ત્યારે સત્તા પક્ષ નિરંકુશ બન્યો છે. તાનાશાહ પ્રશાસનના ઘૂંટણે બેઠા છે. લોકોની સમસ્યાને વાચા આપવાની જગ્યાએ, એમના સમસ્યાઓનું સમાધાન કરવાની જગ્યાએ એક જ ડાયલોગ બોલતા રહ્યા કે અમારું કંઈ ચાલતું નથી, અમારું કોઈ સાંભળતું નથી. જેમ સત્તા પક્ષ વિફળ રહ્યો તેવો જ વિફળ વિફળ વિપક્ષ પણ રહ્યો. કોંગ્રેસ પાંચ વર્ષ સુધી નદારદ રહી. જ્યારે સત્તા પક્ષ મનમાની કરતી હતી, એમનું પ્રશાસન તાનાશાહીથી ચાલતું હતું, ત્યારે કોંગ્રેસે બોલવાનું હતું, લોકો સાથે ઊભી રહેવાનું હતું, લોકોને ન્યાય અપાવવાનો હતો, ત્યારે કોંગ્રેસ વિદેશની યાત્રા કરતી હતી, તમાશો જોતી હતી. એટલે સત્તા પક્ષ અને વિપક્ષની વિફળતાના કારણે જ આજે લોકો દુઃખી અને ત્રાહિમામ થયા છે. એટલે લોકોને નવું અને અપક્ષ ઉમેદવાર જોઈએ છે, જેથી લોકોનો પોતાનો ઉમેદવાર આ વખતે તેમની સમસ્યાઓને વાચા આપે.